નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar નજીક કોળિયાકના દરિયામાં બિરાજમાન નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં ભરાયેલા ભાદરવી અમાસના મેળામાં હજારો ભાવિકો ઉમટી પડ્યા હતા. ભાવિકોએ નિષ્કલંક મહાદેવના દર્શન કરી samudra snan કર્યું હતું. રવિવાર સાંજથી જ મોટી સંખ્યામાં ભાવિકો નિષ્કલંક મહાદેવના દરિયે પહોંચ્યા હતા. ભાવિકોએ રાતભર મેળાની મજા માણી હતી અને સવારે દર્શન માટેની મંજૂરી આપવામાં આવતા ભાવિકો નિષ્કલંક મહાદેવના ઓટલે પહોંચ્યા હતા. ભાવિકો નિષ્કલંક મહાદેવના દર્શન અને samudra snan કરીને પાવન થયા હતા. Bhavnagar સહિત ગુજરાત તેમજ દેશભરમાંથી આવેલા ભાવિકોએ ભાદરવી અમાસના મેળામાં દર્શન તેમજ પવિત્ર સમુદ્ર સ્નાનનો લાભ લીધો હતો.